ખ્યાતનામ ધ મધર્સ ઇન્ટરનેશનલ સ્કૂલમાં ગણપતિ બાપ્પાનું ભાવવિભોર સાથે વિસર્જન કરવામાં આવ્યું. શહેરની વિવિધ ભારતીય સંસ્કૃતિના તહેવાર ઉજવતી ધ મધર્સ ઇન્ટરનેશનલ સ્કૂલમાં આ દર વર્ષે ઉજવણી કરવામાં આવે છે. વિશાળ સંખ્યામાં વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષકોની હાજરીમાં દુંદાળા દેવને વિદાય આપવામાં આવી હતી. મધર્સ ઇન્ટરનેશનલ સ્કૂલ દ્વારા આયોજિત ગણપતિ મહોત્સવમાં ઉપલેટાના મામલતદાર મહેશ ધનવાણી, ક્ષત્રિય સમાજના પ્રમુખ હરપાલસિંહ જાડેજા, બ્રહ્મ સમાજના પ્રમુખ જિગ્નેશ વ્યાસ, શિક્ષણ સમિતિના વાઇસ ચેરમેન ચંદ્રપાલસિંહ જાડેજા, સ્કૂલના કેમ્પસ ડાયરેક્ટર રાજેન્દ્રસિંહ ઝાલા સહિત જુદા જુદા આગેવાનોના હસ્તે આરતી યોજવામાં આવી હતી. અંતિમ દિવસે ગણપતિને બ્રાહ્મણો દ્વારા મંત્રોચ્ચાર કરીને આગલા વર્ષે વહેલા વહેલા પધારશો સહિતના નાદ સાથે ગણપતિજીનું વિસર્જન કરવામાં આવ્યું હતું. સ્કૂલ દ્વારા પ્રદૂષણને નુકસાન ન થાય તે માટે ઇકો ફ્રેન્ડલી ગણપતિ બનાવવામાં આવ્યા હતા. ગણપતિ બનાવવા માટે માત્ર ઘાસ અને કાગળનો ઉપયોગ કરવામાં આવ્યો હતો.
જય હિન્દ. મારું નામ નિશા દેસાઈ છે. મારા મેં બે બાળકો અહીંયા આ સ્કૂલમાં સ્ટડી કરે છે. અત્યારે મધર્સ પ્રાઇડ સ્કૂલમાં ગણપતિ ઉત્સવ ચાલી રહ્યો છે, જે અવારનવાર ધાર્મિક તહેવારો ઉજવવામાં અહીંયા આવે છે. સ્કૂલ દ્વારા શિક્ષકો, વાલીઓ બધાનો સહયોગ સારો હોય છે, જેમાં દિવાળી સેલિબ્રેશન, જન્માષ્ટમી સેલિબ્રેશન કે પછી રક્ષાબંધન કે દિવાળી, કોઈ પણ ધાર્મિક તહેવારો બહુ જ સરસ રીતે ઉજવવામાં આવે છે, જેમાં સાંસ્કૃતિક કાર્યક્રમો, ધાર્મિક કાર્યક્રમો અને આ બધા અવારનવાર પ્રોગ્રામ થતા હોવાથી આપણા બાળકોમાં એ ધાર્મિક સંસ્કારોનું સિંચન ખૂબ જ સારી રીતે થાય છે, જેમાં બાળકોને ખુદ ઉત્સાહ થાય છે કે અમે સ્કૂલે જઈએ, આ બધા સેલિબ્રેશનમાં ભાગ લઈએ. ઇવન સર, મેડમ અને બધા એ લોકોનું હંડ્રેડ પર્સન્ટ અટેન્શન કે આ લોકો festival માં છોકરાઓ શું ચાલે છે, શું ધાર્મિક રીત રિવાજો છે, બધું સમજે. એના માટે દર વખતે આ બધા ઉત્સવો ઉજવવામાં સ્કૂલનો સારો એવો ફાળો હોય છે.
જિજ્ઞેશ વ્યાસ મહાદેવ, પ્રમુખ શ્રી સમસ્ત બ્રહ્મ સમાજ ઉપલેટા. આજ રોજ મધર્સ પ્રાઇડના સ્કૂલના સંચાલક શ્રી ઝાલા સાહેબ તરફથી ગણપતિ મહોત્સવમાં આવવાનું થયું અને અહીંયા આવ્યા પછી આરતીનો લાભ લીધેલ. ઝાલા સાહેબ પોતે પણ સવારમાં યજ્ઞ કરી અને દિવસની શરૂઆત કરે છે. પોતે આ કાર્ય કરતા હોય એટલે એમના વિદ્યાર્થીઓ, એમના શિક્ષકો અને સ્કૂલનું વાતાવરણ, પોતે આટલું ધાર્મિક કાર્ય કરી અને આ રીતનું આખા દિવસની દિનચર્ચા કરતા હોય તો એટલી પોઝિટિવ એનર્જી સ્કૂલની અંદર હોય છે કે આપણે આવીએ ત્યારે આપણે સાક્ષાત્કાર થાય કે નહીં, ખરેખર અહીંયા ભગવાન બિરાજમાન છે. અને પોતે એટલા ભક્તિભાવ સાથે એકો એક તહેવારની ઉજવણી કરવામાં આવે છે કે નવરાત્રિ મહોત્સવ હોય, દિવાળી મહોત્સવ હોય, શિક્ષક દિવસ હોય અને એકો એક પ્રવૃત્તિની અંદર અને ગામમાં કોઈ પણ કાર્ય હોય તો તેની અંદર મધર્સ પ્રાઇડ સ્કૂલના ઝાલા સાહેબનું યોગદાન હોય અને ગમે ત્યારે ગમે એ કાર્ય હોય તો તેની અંદર ઝાલા સાહેબ પોતે હાજર રહે છે. તો ખરેખર જો આ રીતની સ્કૂલમાં એના વહીવટ કરતા પોતે આ રીતના હોય તો તેનું સ્કૂલના બાળકોથી લઈ અને ગામને પણ સારામાં સારો આનો લાભ મળે છે. તો ઝાલા સાહેબને આપણે જેટલા પણ ધન્યવાદ આપીએ એટલા ઓછા છે, કારણ કે ગણપતિ બાપાને બેસાડી ડેઈલી પૂજાપાઠ કરવું અને ડેઈલી અલગ અલગ વાલીઓને બોલાવી અને વિદ્યાર્થીઓને બોલાવી અને આ રીતનું આયોજન કરવું તે બદલ ખૂબ ખૂબ અભિનંદનને પાત્ર છે. જય ગજા. આજ રોજ ગણપતિ મહોત્સવના વિસર્જન નિમિત્તે આજે ઇકો ફ્રેન્ડલી કે ઘાસ અને કાગળની જ મૂર્તિ બનાવી અને શ્રેષ્ઠ ઉદાહરણ પૂરું પાડેલ છે અને તેનું બનાવવા માટે સ્કૂલના પેરેન્ટ્સોએ પોતે જાત મહેનત કરી અને આ મૂર્તિ બનાવેલ છે અને એક પણ નદી પ્રદૂષિત થયા વગર આનું વિસર્જન થશે, કારણ કે આની અંદર કાગળ અને ઘાસ જ છે, બરાબર. તો તે એક ઊંચામાં ઊંચો વિચાર રજૂ કરેલ છે મધર્સ પ્રાઇડ સ્કૂલના તમામ વાલીશ્રીઓએ.